આજે આપણે વાત કરીશું ગુજરાતના એક એવા મંદિરની, જ્યાં શ્રદ્ધા, સેવા અને ચમત્કારની ગાથાઓ આજે પણ ધબકે છે. આ માત્ર એક પૂજાસ્થળ નથી, પણ એક જીવંત વારસો છે, જેણે સમયની સાથે પોતાની જાતને વિકસાવી છે. તો ચાલો સંતરામ મંદિરની આ અનોખી સફરને નજીકથી જાણીએ. પણ આ મંદિરની એક ઓળખ બહુ જ ખાસ છે, એક અનોખો તહેવાર. ક્યારે વિચાર્યું છે કે હજારો લોકો એક જગ્યાએ ભેગા થાય અને ફળોનો વરસાદ કરે? આવું કેમ? આખરે આ પ્રથા પાછળનું કારણ શું હોઈ શકે? તો આ કોઈ સામાન્ય ફળ નથી, આ છે બોર. અને એની પાછળની માન્યતા એવી છે કે આ બોરનો વરસાદ કરવાથી જે બાળકોને બોલવામાં તકલીફ પડતી હોય એમની વાણી સ્પષ્ટ થઈ જાય છે. અને બસ આ જ અતૂટ શ્રદ્ધા છે જે દર વર્ષે પોષી પૂનમના દિવસે હજારો પરિવારોને અહીં ખેંચી લાવે છે. પણ આ ફળોના વરસાદ અને શ્રદ્ધા પાછળની જે કહાણી છે ને, એને સમજવા માટે આપણે થોડું સમયમાં પાછળ જવું પડશે. એ સંતની યાત્રાને સમજવી પડશે જેમણે આ પરંપરાનો પાયો નાખ્યો. તો મળીએ સંતરામ મહારાજને, ગિરનારના પહાડોમાંથી આવેલા એક સિદ્ધ અવધૂત. લોકો એમને ગિરનારી બાવા કે પછી વિદેહી બાવા તરીકે પણ ઓળખતા. વિદેહી એટલે કે જેમને પોતાના ભૌતિક શરીરનું કોઈ બંધન જ ન હોય. એમની આખી કથા નડિયાદમાં શરૂ થાય છે સંવત અઢારસો ને બોતેરમાં. અહીં આવીને એમણે ફક્ત પંદર વર્ષ ગાળ્યા, પણ એ પંદર વર્ષમાં જ લોકોના જીવનમાં એક આધ્યાત્મિક ક્રાંતિ લાવી દીધી. અને પછી સંવત અઢારસો ને સત્યાસીમાં તેમણે જીવતા જ સમાધિ લઈ લીધી, પણ પોતાનો એક અમર વારસો પાછળ છોડતા ગયા. અને વિચારો, જ્યારે તેઓ પહેલીવાર નડિયાદ આવ્યા ત્યારે એમનું સરનામું કોઈ મોટો આશ્રમ કે ભવ્ય મકાન નહોતું. એ તો હતું એક ખેતરની વચ્ચે ઊભેલ રાયણનું ઝાડ અને એનું પોલાણ. આ જ વાત એમની સાદગી અને ત્યાગની સૌથી મોટી સાબિતી છે. પણ એ સાદગીભર્યા જીવનમાં જ એક એવી ઘટના બની, એક એવો ચમત્કાર થયો જેણે નડિયાદનો ઇતિહાસ કાયમ માટે બદલી નાખ્યો. ગામના લોકોના મનમાં એક સવાલ હંમેશા રહેતો, આ સંતરામ મહારાજના કપડાં રોજ સવારે ભીના કેમ હોય છે? આજુબાજુ તો કોઈ નદી કે તળાવ પણ નથી. તો પછી આ રહસ્ય શું છે? આ રહસ્ય જાણવા માટે કેટલાક ગામ લોકોએ એક રાત્રે ઝાડ પર છુપાઈને ચોકી કરી અને વહેલી સવારે એમણે જે જોયું એના પર વિશ્વાસ કરવો મુશ્કેલ હતો. મહારાજ કૂવા પાસે ગયા અને એમણે જેવું પોતાનું પાત્ર કૂવામાં નાખ્યું, કૂવાનું પાણી જાતે જ ઉછળીને છેક ઉપર સુધી આવી ગયું. બસ આ એક જ ઘટનાએ સાબિત કરી દીધું કે આ કોઈ સામાન્ય સંત નથી. પછી તો એમની ખ્યાતિ ચારેકોર ફેલાઈ ગઈ. તો એક ચમત્કારથી જે ગાથા શરૂ થઈ હતી એ હવે એક વિશાળ વારસામાં ફેરવાઈ ગઈ. ચાલો જોઈએ કે આ શ્રદ્ધાનો વટવૃક્ષ કેવી રીતે બન્યો.
ચમત્કારની વાત જેવી ફેલાઈ, લોકોના ટોળે ટોળા એમના ઉપદેશ સાંભળવા આવવા લાગ્યા અને જે જગ્યાએ બેસીને તેઓ જ્ઞાનની ગંગા વહાવતા હતા એ જ પવિત્ર જગ્યા પર આજે નડિયાદનું ભવ્ય સંતરામ મંદિર ઊભું છે.
પણ આ પરંપરા માત્ર નડિયાદ પૂરતી સીમિત ન રહી. સંતરામ મહારાજની જે જ્યોત હતી એ ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી. આજે મુખ્ય મંદિર ઉપરાંત બીજી નવ શાખાઓ આ વારસાને જીવંત રાખી રહી છે.
અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ વારસો કેટલો વ્યાપક બન્યો. કરમસદ, વડોદરા, પાદરા, ઉમરેઠ, દરેક જગ્યાએ મંદિરો બન્યા અને દરેક મંદિર પોતાના ખાસ દિવસે ઉત્સવ ઉજવીને આ પરંપરાને આગળ વધારી રહ્યું છે.
પણ સંતરામ મંદિરની કહાણી અહીં પૂરી નથી થતી. એનો સૌથી પ્રભાવશાળી અધ્યાય તો આજના સમયમાં લખાઈ રહ્યો છે, કારણ કે આ માત્ર એક મંદિર નથી, એનાથી ઘણું બધું વધારે છે.
આજે સંતરામ મંદિર એક એવી વિરાટ સંસ્થા બની ગયું છે જે સમાજના દરેક વર્ગને મદદ કરે છે. શિક્ષણ હોય, આરોગ્ય હોય કે પછી કોઈપણ સામાજિક સેવા, અહીં ધર્મ કે જાતિના ભેદભાવ વિના હજારો લોકોની નિસ્વાર્થ સેવા થાય છે.
જરા એમના આરોગ્ય ક્ષેત્રના કામ પર નજર કરીએ. સામાન્ય આંખના ક્લિનિકથી લઈને અત્યાધુનિક સિટી સ્કેન અને એમઆરઆઈ સેન્ટર સુધી બધું જ છે, અને એ પણ મફત દવા વિતરણ સાથે. આ તો જાણે આરોગ્ય સેવાનો એક મહાસાગર છે.
અને વાત અહીં જ નથી અટકતી. શિક્ષણ ક્ષેત્રે પણ એવું જ છે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળાઓ, ગુરુકુળ, કમ્પ્યુટર વિભાગ, અહીં માત્ર ભણતર નથી અપાતું, અહીં તો આવનારી પેઢીનું ઘડતર થાય છે.
અને સામાજિક સેવાનો વ્યાપ તો એનાથી પણ મોટો છે. રોજ હજારો લોકોને જમાડતી અન્નપૂર્ણા યોજના હોય કે પછી કુદરતી આપત્તિના સમયે મદદ માટે દોડી જતી ટીમ, આ સંસ્થા ખરેખર સમાજ માટે એક મજબૂત આધારસ્તંભ બની ગઈ છે.
તો આ છે સફર, એક ઝાડના પોલાણથી શરૂ થયેલી યાત્રા આજે આરોગ્ય, શિક્ષણ અને સમાજ સેવાના એક એવા વટવૃક્ષમાં ફેરવાઈ ગઈ છે જેની છાયામાં લાખો લોકો આશરો લઈ રહ્યા છે. અને આ બધું જ આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે કે કેવી રીતે સદીઓ જૂની શ્રદ્ધા આજના આધુનિક યુગમાં સમાજસેવાનું સૌથી મોટું બળ બની શકે છે. સંતરામ મંદિરનો આ વારસો કદાચ આ સવાલનો જીવંત જવાબ છે.